હે સોનાની નગરી વાળો, તું કેવો મારા દ્વારકા વાળો.
ભડી ગામના ભાવિક ભક્તજનોની જય હો.
હે માધવ તારી મેડીઓમાં બોલે મીણ મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ધજા બાવન ગજની ફરકે, જય હૈયો મારો હરકે વાલા, મારો હરકે. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. હે રાધા ઢૂંઢ રહી, કિસી ને મેરા શ્યામ દેખા. ये राधा ढूंढ रही, किसी ने मेरा श्याम देखा. राधा तेरा श्याम हमने वृंदावन में देखा. ये गावलड़ी चराते हुए किसी ने मेरा श्याम देखा. ये राधा ढूंढ रही, किसी ने मेरा श्याम देखा. केशवम कृष्ण दामोदरम नाथ नारायणम जानकी वल्लभम. कौन कहते हैं भगवान खाते नहीं, बेरी सबरी की जैसे खिलाते नहीं. अच्युतम केशवम कृष्ण दामोदरम नाथ नारायणम जानकी वल्लभम, नाथ नारायणम जानकी वल्लभम, नाथ नारायणम जानकी વલ્લભમ.
કથા ચાલુ કરું પહેલા મંડળને એક માયક આપો, એક કીર્તન બોલે, પછી છેલ્લો દિવસ છે, રાજાને અવસર નહીં મળે, પછી કથાની શરૂઆત કરું. એક કીર્તન બોલો બધા બહેનો. આપો તો રામ ઓપરેટર સાહેબ માયક. છેલ્લો દિવસ છે ને એટલે થોડોક સમય આપો, એકાદ બે કીર્તન બોલો, પછી કથાની શરૂઆત કરો. બધી માતાઓની જય હો.
પૈસા બોલવાના હતા કેટલા? બસો. રામ ભરોસે કે હે
હવે નહીં એમ.
લે કેમ હવે ના બોલાવા?
જય ભોલેનાથ.
હે લાલ જોગીનો ટેડો લાગ્યો ભોળા શિવજી. મહાદેવ. અને કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. તમારી સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, તમારી સાથે પાર્વતીને લારાની શોભા ભોળા શંકર, તમારી જટામાં ચંદ્રની શોભા રે. તમારા ગળામાં કાળા નાગ ભોળા શંકર, તમારા ગળામાં મણિધર નાગ રે. એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. હે કૈલાસ ઉતરીને કૈલાસ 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 ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે, કૈલાસ ઉતરીને આવ્યા રે, કૈલાસ ઉતરીને આવ્યા. બોલે ભગવાન ભોળિયાનાથ કી જય.
બોલો મહિલા મંડળને કીર્તન, પછી કથા ચાલુ.
કડો કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
શિવજીનું નામ મારે સોનું ને રૂપું,
શિવજીનું નામ મારે સોનું ને
રૂપું. મોહનનું નામ મારે મોતીનો હારલો,
મોહનનું નામ મારે મોતીનો હાર,
હારલો. રામનું નામ મારે રૂપૈયો દોકડો,
રામનું નામ મારે રૂપૈયો,
કડો. કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટું,
કડો. બળદેવ મારે સોનાનો દોરો,
બળદેવ મારે સોનાનો,
ઓરો. હરિવર મારે રુદિયાનો હીરલો,
હરિવર મારે
હીરલો. રામનું નામ મારે રૂપૈયો દોકડો,
રામનું નામ મારે રૂપૈયો,
કડો. કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટું,
થોકડો. કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટું,
થોકડો. પરસોત્તમ રાય મારે સોનાની પેટી,
પુરુષોત્તમ રાય મારે સોનાની પેટ,
ઈ પરસોત્તમ રાય મારે સોનાની પેટી.
પુરુષોત્તમ રાય મારે સોનાની પેટ,
ટી કમના નામનું મારે છે તાળું,
ત્રિકમના નામનું મારે છે
તાળું. પરસોત્તમ રાય મારે સોનાની પેટી,
પુરુષોત્તમ રાય મારે સોનાની પેટ,
પેટી. પેટીમાં ભર્યા રામના નામ,
પેટીમાં ભર્યા રામના નામ,
આમાં પેટીમાં ભર્યા રામના નામ.
પેટીમાં ભર્યા રામના નામ,
આમાં અવસરીએ મારે આવશે કાન,
અવસરીએ મારે આવશે
આના રામનું નામ મારે રૂપૈયો દોકડો,
રામનું નામ મારે રૂપૈયો,
કડો. કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટું,
કડો. પેટીને દુવાર ક્યાં ઠેઠ મોકલાવો,
પેટીને દ્વારકા ઠેઠ મોકલાવ,
આવો. પેટીને દુવાર ક્યાં ઠેઠ મોકલાવો,
પેટીને દ્વારકા ઠેઠ મોકલાવ,
આવો. રણછોડ રાયના શરણે મેલો,
રણછોડ રાયના શરણે,
એલો. રણછોડ રાયના શરણે મેલો,
રણછોડ રાયના શરણે,
એલો. રણછોડ મને દર્શન દેશે,
રણછોડ રાય મને દર્શન દે.
છે ભવના ફેરા મારા ટળશે,
ભવના ફેરા મારે
ટળશે. રામનું નામ મારે રૂપૈયો દોકડો,
રામનું નામ મારે રૂપૈયો,
દોકડો. કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
કૃષ્ણનું નામ મારે નોટું નો
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડિયાર માત.
બોલવું છે કીર્તન કથા ગા. થોડીક વાર પછી એક પાછું કીર્તનનો સમય આપીશ, પછી પૂર્ણાહુતિ કરીએ. આપો બારૈયા સાહેબ, આપો. હરિ ઓમ. બોલો દેવી ભાગવત ભગવાન કી,
જય.
રામચંદ્ર ભગવાન
ભગવાનની જય.
પરમહંસ
જી મહારાજ કી જય.
બે મિનિટ એવું સંકીર્તન કરીએ અને એ સંકીર્તનમાંથી આવતા વર્ષે પાછું ભવ્ય આયોજન થાય રામકથાનું અને નવ દિવસનું બધા ચૈતર મહિનાના વૈશાખ મહિનાના જેવા સમયની અંદર પાછું ભાવથી બધા ભેગા થઈએ એવો ભાવ પ્રગટ થાય. બે મિનિટ. સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રામ રાજા રામ
ઓ સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રામ રાજા રામ રામ.
ઓ સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
એક દિવસ ભગવાન ચોવીસ કલાક જેની પીઠ ઉપર બિરાજિત થાય એવા ગરુડજી, એને એમ થયું લાવને.